હા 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 હા, એમ તો મિત્રો નક્કી જ છે ક્યાં જવાનું છે નથી જવાનું, બરોબર. રામ મંદિર નહીં પણ આની અંદર છે, ત્યાં ફોનની પરમિશન નથી, તો ફોન અહીંયા આપણે મૂકી દઈએ. Har har mahadev મિત્રો, ફરી નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. કેમ છો બધા ગુજરાતી ભાઈઓ બહેનો, મજામાં ને? મિત્રો મારું નામ છે રોહિત વરા, બે મારા સાથી મિત્રો છે, એની સાથે જઈ રહ્યો છું નેપાળ. એ પણ મહાદેવના દર્શન કરવા આપણે આ સાયકલ દ્વારા આજે ઘરેથી નીકળ્યા એને આજે 17મો દિવસ છે. આગળનું હવે અમારો સફર અહીંયાથી ઓલમોસ્ટ 400-500ની વચ્ચે કંઈક બાકી છે મિત્રો. અને ગઈકાલે રાત્રે એક પાછળ મંદિર હતું હનુમાન દાદાનું, ત્યાં રોકાણા હતા, બાજુમાં જ ભંડારો હતો, ત્યાં જમ્યા હતા. આજ સવારે વહેલા 7 વાગે ત્યાંથી નીકળી ગયા છીએ. અત્યારે હાલ અયોધ્યા તરફ જઈએ છીએ. બસ અયોધ્યા અહીંયાથી 20-25 કિલોમીટર રહ્યું છે. જો મિત્રો શક્ય હશે, રામચંદ્ર ભગવાનનો બોલાવો હશે તો આપણે ત્યાં દર્શન જરૂર કરીશું. બાકી તો ત્યાં અમે જાશું મિત્રો, આખો દિવસ અમારો ત્યાં વયો જશે અને સાથે ભણતા પણ જઈએ છીએ, કામ પણ કરતા જઈએ છીએ, એટલે બધું શેડ્યુલ કરીને યાત્રા અમે કરતા હોઈએ છીએ, બરોબર. ચાલો મિત્રો, અત્યારે આપણે આજના વ્લોગની શરૂઆત થાય છે, કાંઈક નવું જાણવા, નવું શીખવા ને અમારો નવો અનુભવ તમને કહેતા રહીશું. બસ તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. Har har mahadev. મિત્રો સાહેબભાઈ, ભાવિકભાઈની સાયકલમાં થોડોક એવો વાંધો આવ્યો છે, સરખો કરાવી લઈએ છીએ, બરોબર. એ આપણા ભાવિકભાઈ છે અને સાયકલ જો ઊંધી કરી છે. અને આ જો સાહિલભાઈ કહેતી પપી પપી ગોઈતા છે. બકો એ બકો
બકુયો હે બકુયો એ કતરા.
બકુ એ બકુ બકુ, તાર ના કે થોડું સોઈટું. હવે રેડી બકો
એટલે આની માનો આવે ને તેની વેક્સિન કવડી ને અમને તો યાત્રા બગડશે.
એ કાંઈ ન કરે બકો.
હે અને મિત્રો ટાઈટ વાતી હતી ને એટલે મેં ખોરામ લીધું છે ગરમી કરવા, ગરમી થઈ જાય આને, ગરમી બેન ગરમી થઈ જાય.
કોને તારે કે ને બેવ ને એમ પણ જાય નહીં હેઠું.
હે તો મારા બ્લોગ ચાલુ કરતો.
હાલે તો આ તારું મારું બધું એક જ છે ને, હું મૂકું બધા જોઈ લે, તાર વ્યવસ્થા બધા કરીએ મારામાં આવી જાય.
અચ્છા હાલ. તો મહાદેવ મારા ગુજરાતી ભાઈઓ, કેમ છો મિત્રો? મોજમાં ને? ઓફકોર્સ તમે મોજમાં છો.
મિત્રો આપણે સાયકલ ફાઇનલી મિત્રો સાયકલનું થઈ ગયું છે ભાઈ એકદમ ઓકે.
તો
અહીંયા પંપે આવ્યા છીએ, હાથ પગ મોઢું બધું પાછું ધોઈએ અને થોડોક ફ્રેશ બ્રેશ થઈએ, પછી જઈએ પાછા આગળ રામ મંદિર તરફ. અને મિત્રો રામ મંદિર અમે જાશું કે નહીં જાશું એ કંઈ અમે પ્લાન બનાવ્યો છે, બરોબર. હવે એમાં તે રામચંદ્ર ભગવાનની બધી મરજી સમજીને. મિત્રો અહીંયા થોડીક વાર આવ્યા છીએ આગળ જે થોડીક વાર અને ચા બા લ્યો ભાઈ, ઉતારો તો જરાક ચા બા પીધા.
યારના બેઠા છે ઈ.
અને મિત્રો આપણે સુરતના વેસુ વિસ્તારમાં એક છે બેઠક, ત્યાં જે કપ છે ને બધા બહુ ટોળતા હતા ને, એટલે અહીંયા બોર્ડ મારી દીધું હતું કે આ માટીને તોડો નહીં, માટી સુગંધી શાન, ભારત દેશની શાન, એવું કઈ બેઠક છે મિત્રો ચા પાણીની, એ તમે કહેજો બરોબર કમેન્ટમાં. તો હાલો મિત્રો અત્યારે અમે જઈએ છીએ રામ મંદિર તરફ. રામ મંદિર દર્શન કરવાના છીએ કે નહીં? લાવો તો સિક્કો લાવો તો. આમ તો મિત્રો ખાલી ઇત્તેફાક અમે ખાલી છે ને, આમ તો બધું નક્કી જ છે, પણ ખાલી ઇત્તેફાક અમે જોઈએ છીએ.
સાહિલભાઈ પાસે શીખો, નકર લ્યો
અને ચાલો આપણે છે ને જોઈએ મિત્રો, બરોબર.
શીખો નીકળે તો એમાં નહીં હોય ચેન ખોલ.
હાલો
એમાં હું છે એકચ્યુઅલીમાં નોટ વાળા છે ને આપણે.
ગાંધી બાપુ વાળા એમ. મિત્રો આ ખાલી જોવામાં છે હો દાદા, બાકી વીની નોટું વધારે.
હા ભાઈ, કંઈક નાટક કરે છે પાછળ બેઠા બેઠા.
હાલો મળ્યો, હાલો મિત્રો શીખો.
ફાઇનલી સિક્કાવાળા નીકળ્યા એમ આપણે.
હાલો મિત્રો હવે સાહિલભાઈને કાનમાં કહી દઉં છું, બરોબર?
મને તો કયો.
હા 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 હા, એમ તો મિત્રો નક્કી જ છે ક્યાં જવાનું છે નથી જવાનું, બરોબર? હવે હાલો.
હે?
હાલો મિત્રો હવે છે ને શું છે ને અમને આગળ ખબર પડી જશે, બરોબર?
પેલા ત્રણ વાર, ત્રણ વાર, હવે ત્રણ વાર.
હાલો Har har mahadev.
હાલો મહાદેવ.
હવે આની મિત્રો આ વ્લોગ તમે જો તો બહુ તમને આનંદ આવશે આ વ્લોગમાં.
હા
હાલો મિત્રો આપણે અત્યારે હાલ છે ને અહીંયાથી અયોધ્યા બસ ખાલી 20 કિલોમીટર રહ્યું છે. ભાઈ આપકો આતી હે ગુજરાતી નહીં मतलब आती है समझ थोड़ी थोड़ी?
नहीं, मेरे को हिंदी आती है, गुजरात भाई बात नहीं, थोड़ी थोड़ी आ जाएगी।
तो आपको पता है जब जब हमारे गुजरात के लोग मिलते हैं ना गुजरात के, तो क्या बोलता है, केम छो मजामा, मतलब उसका मतलब है कैसे हो, ठीक हो।
मजामा। <laughs> कैसे हो? बढ़िया।
तो आप हमारे सारे गुजराती व्यूअर्स को पूछिए केम छो मजामा
केम छो?
મજામાં.
मजामा।
<laughs> મિત્રો ભાઈ છે યુપીના, આ ભાઈ તો આપણે ત્યાંના જ છે સુરતના, અને જઈ રહ્યા છે અત્યારે અયોધ્યા.
हाँ।
એમ તો બંને ભાઈઓ અહીંયા જ કામ કરે, રહેવાનું અહીંયા ને, અને કામ કરે છે મિત્રો સુરત, એટલે જઈ રહ્યા છે અયોધ્યા. રસ્તામાં મળ્યા, ખૂબ આનંદ થયો. અને બહારના રાજ્યમાં જ્યારે ગુજરાતી ભાઈ ભેગો થાય ત્યારે અખંડ આનંદ જ હોય મિત્રો. હાલો મિત્રો હવે આપણે જઈએ અયોધ્યા તરફ. Har har mahadev, જય દ્વારિકાધીશ.
और एक चीज ये क्लियर करना चाहता हूँ, दो बोर्ड पे दो साइन है, अयोध्या धाम, अयोध्या।
हाँ
तो अयोध्या का मतलब है अयोध्या डिस्ट्रिक्ट, जो पहले फैजाबाद था, जो फैजाबाद था वो अयोध्या हो गया।
डिस्ट्रिक्ट, हाँ सही बात है,
अयोध्या धाम प्रभु श्री राम की नगरी, जहाँ पे रामलला का जन्मभूमि है।
જન્મભૂમિ, સહી વાત હે. હા તો મિત્રો આપણે જવાના છીએ, બરોબર? તો ચાલો શ્રી રામ, Har har mahadev. મિત્રો પહોંચી ગયા છીએ ફાઇનલી, થોડુંક જ દૂર છે અયોધ્યા, અને ત્યાંથી રામચંદ્ર ભગવાનની જન્મભૂમિ, ત્યાં રામચંદ્ર ભગવાનના દર્શન કરીશું. તો ચાલો મિત્રો જલ્દી જઈએ આગળ. ધુમ્મસ તમે જોઈ શકો છો. Har har mahadev, જય શ્રી રામ. મિત્રો આપણે ફાઇનલી અયોધ્યા રામચંદ્ર ભગવાનની જન્મભૂમિએ પહોંચી ગયા છીએ. સરસ મજાનું એમ તો ટ્રાફિક છે જ તે, સરસ મજાની બજાર છે. ઓલમોસ્ટ સવારના નહીં પણ બપોરના વાગી ગયા છે 2:30. લાગતું નથી કે લાગે સવારના 5-6 વાગ્યા, 6 ક્યાં 7-8 વાગ્યા નહીં ભાવિકભાઈ?
હવ.
હા
ઠંડી એટલી છે ને મિત્રો, ના પૂછવાથી. બપોરે ઠંડી છે, વિચાર કરો.
કાંઈ નહીં. તો ચાલો મિત્રો આપણે અત્યારે રામચંદ્ર ભગવાનના દર્શન કરીએ.
અત્યારે વાગ્યા છે 2:30.
ત્યાં ફોનની પરમિશન અમે આવે ત્યારે તો નહોતી, અત્યારે કાંઈ ખબર નથી. અહીંયા કંઈક નાસ્તો બાસ્તો કરીએ. રામચંદ્ર ભગવાનને પેલા છે ને હનુમાન ગઢીના દર્શન કરશું.
વાગ્યા.
હનુમાન ગઢીનો ઇતિહાસ ખૂબ સારો છે, આજના વ્લોગમાં તમને કહેવાનો છું ત્યાં પહોંચીને. તો ચાલો મિત્રો બજાર બતાવીએ અને દર્શન કરીએ. જય બજરંગબલી, જય શ્રી રામ.
મિત્રો, અત્યારે અમે હાલ છીએ હનુમાનગઢી. આ છે મિત્રો હનુમાનગઢીનો મેઇન ગેટ અને અહીંયા જ તે છે ને હનુમાન દાદાને આશરો આપેલો. અને ઇતિહાસ તમને હું કહું છું, બરોબર સાંભળજો. જ્યારે જ્યારે રામચંદ્ર ભગવાન પાછા લંકાથી માતા સીતાને લઈને પાછા આવ્યા હતા અયોધ્યા, ત્યારે રામચંદ્ર ભગવાને હનુમાનજી મહારાજને રહેવા માટે આ અહીંયા આપ્યું હતું. એટલે એ પછી હનુમાનજી મહારાજ અહીંયા રહે છે અને વરદાન પણ આપ્યું હતું કે તમે અમર થઈ જશો. અને છે ને મિત્રો, એ પછી કહેવાય છે કે અને એ પછી રામચંદ્ર ભગવાને હનુમાનજી મહારાજને કહ્યું હતું કે અહીંયા રહીને તું, એટલે રામચંદ્ર ભગવાન હનુમાનજી મહારાજને કહ્યું હતું કે અહીંયા રહીને તમે અયોધ્યાની રક્ષા કરજો. અને એ પછી કહેવાય છે કે હનુમાન દાદા હજી પણ હાલમાં આ કળિયુગમાં પણ અહીંયા રક્ષા કરે છે. અને કહેવાય છે કે રામ જ્યારે તમે અયોધ્યા આવો છો ત્યારે સૌ પ્રથમ હનુમાનગઢીના દર્શન કરજો, એ પછી તે રામચંદ્ર ભગવાનના દર્શન કરજો મિત્રો, એવું કહેવાય છે અને ખૂબ શુભ માનવામાં આવે છે. એટલે જ્યારે તમે રામ મંદિર આવો છો ત્યારે સૌથી પહેલા હનુમાનગઢીના દર્શન કરજો, હનુમાન દાદાના, એ પછી જ તે મિત્રો રામચંદ્ર ભગવાનના દર્શન કરજો. ચાલો મિત્રો, હવે અહીંયા અમારી પાસે છે તો સમય નથી, બાકી તો બહુ લાંબી અહીંયા લાઈન છે મિત્રો. કાંઈ નહીં, બહારથી દર્શન થઈ ગયા છે. આની પહેલા પણ અમે સાયકલ લઈને આવ્યા હતા ત્યારે અહીંયા બધે દર્શન કરી લીધા છે. ચાલો અહીંયાથી બહારથી દર્શન કરી લીધા, તમને પણ કરાવી દીધા. હવે જય શ્રી રામચંદ્ર ભગવાનની જન્મભૂમિના દર્શન કરવા. ચાલો, જય શ્રી રામ, Har har mahadev. મિત્રો, આપણને સવારે શનિભાઈ મળ્યા હતા સુરતના, એ જ અમને અત્યારે પાછા છોલે ભટુરે ખવડાવ્યા. અત્યારે જઈએ છીએ અમે મંદિરે દર્શન કરવા. સેકન્ડ ટાઈમ ઇધર સાયકલ લઈને, એ પણ અયોધ્યા અમે આવ્યા છીએ આજે. ચાલો અહીંયા દર્શન કરીએ અને પછી આપણો માર્ગ હવે જોઈએ છે, રાતે રોકાઈ કે નહીં રોકાઈ કે આગળ જઈએ, જે કરીએ તે. ચાલો, Har har mahadev. હલો મિત્રો, ફાઇનલી આપણે જો આ છે મિત્રો રામ મંદિર, નહીં પણ આની અંદર છે, ત્યાં ફોનની પરમિશન નથી, તો ફોન અહીંયા આપણે મૂકી દઈએ અને દર્શન અમે કરતા આવીએ અને પછી જોઈએ મિત્રો, સમય રહેશે તો આગળ જાશું, બાકી તો આજની રાત અમે અહીંયા જ રોકાઈ જશું. Har har mahadev. મિત્રો, ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે. અહીંયા લોકરેથી ફોન બોન બધું લઈ લીધું છે. આ આપણા સન્નીભાઈ જે આપણને સવારે મળ્યા હતા.
હા, હવે તમારા વ્યુઅર્સ માટે
સન્નીભાઈ, અમારા વ્યુઅર્સને શું કહેવા માંગો છો? પછી વાત શાંતિથી એમ.
પછી.
<laughs> હાલો, હવે છે ને અહીંયાથી જઈએ બહાર. ચાલો મિત્રો, આપણે અત્યારે નક્કી કરીએ છીએ કે અહીંયાથી હવે નીકળી જવાનું છે, કેમ કે સર સવારમાં થોડું ટ્રાફિકમાં નીકળવું. દર્શન થઈ ગયા છે રામચંદ્ર ભગવાનના, હનુમાન ગઢી દર્શન કરી લીધા છે. હવે અહીંયાથી છે ને મેપમાં જોયું છે 7 કિલોમીટર એક પંપ છે ઓલમોસ્ટ. મિત્રો, 5 વાગવા આવ્યા છે, અંધારું થવાને જે થોડીક એવી વાર છે ત્યાં સિટી થોડુંક પાર કરી લઈને પછી આવતીકાલે સાયકલ ચલાવવાનો થોડોક આનંદ આવે બસ. તો ચાલો મિત્રો, જલ્દીથી આપણે જઈએ આગળના માર્ગ તરફ. નક્કી થઈ ગયું છે આગળ જવાનું છે. Har har mahadev.
તો ફાઇનલ મિત્રો, અમે અહીંયા જો પંપ છે મિત્રો, જ્યાં અમે રોકાણા છીએ. આની રાત લાગે છે કે અહીંયા અમારે ટેન્ટ નાખવું પડશે. અહીંયા તે કાંઈક કરશું હવે પથારી બથારી જે હોય તે. અને આજનો બ્લોગ અહીંયા પૂર્ણ થાય છે. આજે રામચંદ્ર ભગવાનના દર્શન કર્યા, હનુમાન ગઢી જેમ ઇતિહાસ તમને કીધો ત્યાં દર્શન કર્યા. બાકી પાક્કો 100%, 100% પૂરેપૂરો એક ટુ એક કણી કણી ઇતિહાસ જાણવો હોય તો તમારે ગૂગલ ઉપર સર્ચ કરવાનું છે હનુમાન ગઢી અયોધ્યા ઇતિહાસ, એટલે તમને બધો જ ઇતિહાસ કહી દેશે. કદાચ મારામાં બોલવામાં કદાચ એક બે શબ્દ આમ તેમ થઈ જાય અને તમને સમજ ન પડી હોય તો બરોબર ગૂગલમાં તમારે સર્ચ કરવાનું છે હનુમાન ગઢી અયોધ્યા ઇતિહાસ, એટલે તમને આખે આખો ઇતિહાસ હનુમાન ગઢીનો તમને કહી દેશે, બરોબર. બાકી આજનો બ્લોગ અહીંયા પૂર્ણ થાય છે. I hope કે આપણને આ બ્લોગ સારો લાગ્યો હશે. બ્લોગ સારો લાગ્યો હોય તો 5 લોકોને શેર કરી દેજો. કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. Har har mahadev.